ઓમ શાંતિ. ચોવીસ એક બે હજાર પચીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, તમે એક બાપના ડાયરેક્શન પર ચાલતા ચાલો તો બાપ તમારા રેસ્પોન્સિબલ છે. બાપનું ડાયરેક્શન છે ચાલતા ફરતા મને યાદ કરો. પ્રશ્ન છે, જે સારા ગુણવાન બાળકો છે એમની મુખ્ય નિશાનીઓ શું હશે? ઉત્તર છે, તેઓ કાંટોને ફૂલ બનાવવાની સારી સર્વિસ કરશે. કોઈને પણ કાંટો નહીં લગાવશે. ક્યારેય પણ આપસમાં લડશે નહીં. કોઈને પણ દુઃખ નહીં આપશે. દુઃખ આપવું પણ કાંટો લગાવવો છે. આજનું ગીત છે, યહ વક્ત જા રહા હૈ, ન કિસી કે લીએ રૂકા હૈ, ન કિસી કે લીએ રૂકેગા, યહ વક્ત જા રહા હૈ. ઓમ શાંતિ. મીઠા મીઠા સિકીલધા રૂહાની બાળકોએ નંબરવાર પુરુષાર્થ અનુસાર આ ગીતનો અર્થ સમજ્યો. નંબરવાર એટલે કહે છે કારણ કે કોઈ તો ફર્સ્ટ ગ્રેડમાં સમજે છે, કોઈ સેકન્ડ ગ્રેડમાં, કોઈ કોઈ થર્ડ થર્ડ ગ્રેડમાં. સમજ પણ દરેકની પોતાની પોતાની છે. નિશ્ચય બુદ્ધિ પણ દરેકની પોતાની છે. બાપ તો સમજાવતા રહે છે. એવું જ હંમેશા સમજો કે શિવ બાબા આમના દ્વારા ડાયરેક્શન આપે છે, બ્રહ્મા બાબા દ્વારા. તમે અડધા કલ્પ આસુરી ડાયરેક્શન પર ચાલતા આવ્યા છો. હવે એવો નિશ્ચય કરો કે અમે ઈશ્વરીય ડાયરેક્શન પર ચાલીએ છીએ તો બેડો પાર થઈ શકે છે. જો ઈશ્વરીય ડાયરેક્શન ન સમજી મનુષ્યના ડાયરેક્શનને સમજ્યા તો મૂંઝાઈ જશો. બાપ કહે છે, મારા ડાયરેક્શન પર ચાલવાથી પછી હું રેસ્પોન્સિબલ છું ને, હું જિમ્મેવાર છું. આના દ્વારા જે કંઈ થાય છે બ્રહ્મા બાબા દ્વારા, એની એક્ટિવિટીનો હું જ રેસ્પોન્સિબલ છું. એનું અમે રાઈટ કરીશું. બ્રહ્મા બાબા ગલત કહેશે તો પણ એને હું રાઈટ કરીશ. તમારે માત્ર મારા ડાયરેક્શન પર ચાલવાનું છે. જે સારી રીતે યાદ કરશે તે જ ડાયરેક્શન પર ચાલશે.
કદમ કદમ ઈશ્વરીય ડાયરેક્શન સમજીને ચાલશો તો ક્યારેય નુકસાન નહીં થાય. નિશ્ચયમાં જ વિજય છે. ઘણા બાળકો આ વાતોને સમજતા નથી. થોડું જ્ઞાન આવવાથી દેહ અભિમાન આવી જાય છે. યોગ ખૂબ જ ઓછો છે. જ્ઞાન તો છે હિસ્ટ્રી જ્યોગ્રાફીને જાણવું, આ તો સહજ છે. અહીં પણ મનુષ્ય કેટલી વિજ્ઞાન વગેરેને ભણે છે. આ ભણતર તો સહજ છે, બાકી મહેનત છે યોગની. કોઈ કહે બાબા અમે યોગમાં ખૂબ મસ્ત રહીએ છીએ, બાબા માનશે નહીં. બાબા દરેકની એક્ટિંગને જુએ છે, દરેકના કર્મને જુએ છે. બાપને યાદ કરવા વાળા તો મોસ્ટ લવલી હશે, ખૂબ પ્યારા હશે. યાદ નથી કરતા એટલે જ ઉલટા સુલટા કામ થાય છે. ખૂબ રાત દિવસનો ફરક છે. અત્યારે તમે આ સીડીના ચિત્ર પણ પર પણ સારી રીતે સમજાવી શકો છો. આ સમય છે કાંટોનું જંગલ, આ બગીચો નથી. આ તો ક્લિયર સમજાવવું જોઈએ કે ભારત ફૂલોનો બગીચો હતો. બગીચામાં ક્યારેય જંગલી જાનવર રહે છે શું? ત્યાં તો દેવી દેવતા રહે છે. બાપ તો છે જ હાઈએસ્ટ ઓથોરિટી, અને પછી આ પ્રજાપિતા બ્રહ્મા પણ હાઈએસ્ટ ઓથોરિટી થયા. આ દાદા છે સૌથી મોટી ઓથોરિટી. શિવ અને પ્રજાપિતા બ્રહ્મા આત્માઓ છે શિવ બાબાના બાળકો, અને પછી સાકારમાં આપણે ભાઈ બહેન બધા છે પ્રજાપિતા બ્રહ્માના બાળકો. આ છે બધાના great great grandfather Brahma Baba. એવા હાઈએસ્ટ ઓથોરિટીના માટે અમને મકાન જોઈએ એવું તમે લખો, પછી જો બુદ્ધિમાં કંઈક આવે છે. શિવ બાબા અને પ્રજાપિતા બ્રહ્મા આત્માઓના બાપ અને બધા મનુષ્ય માત્રના બાપ. આ પોઈન્ટ ખૂબ સારી છે સમજાવવાની, પરંતુ બાળકો પૂરી રીતે સમજાવતા નથી, ભૂલી જાય છે. જ્ઞાનની મગરૂરી ચડી જાય છે, નશો અભિમાન ચડી જાય છે. જેમ કે બાપ દાદા ઉપર પણ વિજય મેળવી લીધી છે.
આ દાદા કહે છે, મારી ભલે ન સાંભળો બ્રહ્મા બાબા, હંમેશા સમજો શિવ બાબા સમજાવે છે, એમની મત પર ચાલો. ડાયરેક્ટ ઈશ્વરીય મત, ઈશ્વર મત આપે છે, સલાહ આપે છે કે આ આ કરો, રેસ્પોન્સિબલ હું છું, ઈશ્વરીય મત પર ચાલો. આ ઈશ્વર થોડી છે, તમારે ઈશ્વરથી ભણવાનું છે ને, બ્રહ્મા બાબા ભગવાન નથી. હંમેશા સમજો આ ડાયરેક્શન ઈશ્વર આપે છે. આ લક્ષ્મી નારાયણ પણ ભારતના જ મનુષ્ય હતા, આ પણ બધા મનુષ્ય છે, પરંતુ આ વેશ્યાલય, પરંતુ આ શિવાલયના રહેવાવાળા છે, એટલે બધા નમસ્તે કરે છે. પરંતુ બાળકો પૂરું સમજાવતા નથી, પોતાનો નશો ચડી જાય છે. ડિફેક્ટ તો ઘણાઓમાં છે ને, ખામીઓ તો બધામાં છે. જ્યારે પૂરો યોગ હોય ત્યારે વિકર્મ વિનાશ થાય. વિશ્વનો માલિક બનવું કોઈ માસીનું ઘર થોડી છે. બાબા જુએ છે, માયા એકદમ નાકથી પકડીને ગટરમાં પાડી દે છે. બાપની યાદમાં તો ખૂબ ખુશીમાં પ્રફુલ્લિત રહેવું જોઈએ. સામે લક્ષ્ય અને ઉદ્દેશ્ય ઊભું છે. આપણે આ લક્ષ્મી નારાયણ બની રહ્યા છીએ. ભૂલ ભૂલી જવાથી જ ખુશીનો પારો નથી ચડતો. કહે છે અમને નિષ્ઠામાં બેઠાડો, બારમાં અમે યાદ નથી કરી શકતા, યાદમાં નથી રહેતા. એટલે ક્યારેક ક્યારેક બાબા પણ પ્રોગ્રામ મોકલે છે, પરંતુ યાદમાં બેસતા થોડી છે. બુદ્ધિ અહીં તહીં ભટકતી રહે છે. બાબા પોતાનો અનુભવ સંભળાવે છે, અનુભવ બતાવે છે. બ્રહ્મા બાબા નારાયણનો કેટલો પાક્કો ભગત હતો, જ્યાં ત્યાં સાથમાં સાથે જ નારાયણનું ચિત્ર રહેતું હતું, છતાં પણ પૂજાના સમયે બુદ્ધિ અહીં તહીં ભાગતી રહેતી હતી. આમાં પણ એવું થાય છે. બાપ કહે છે ચાલતા ફરતા બાપને યાદ કરો, પરંતુ ઘણા કહે છે બેન અમને નિષ્ઠા કરાવે, યોગ કરાવે. નિષ્ઠાનો તો કોઈ અર્થ જ નથી ને. બાબા હંમેશા કહે છે યાદમાં રહો. કઈ ઘણા બાળકો નિષ્ઠામાં બેઠા બેઠા ધ્યાનમાં ચાલી જાય છે, ન જ્ઞાન ન યાદ રહે છે.
અથવા તો પછી ઝુટકા ખાવા લાગી જાય છે, ઝોકા ખાય છે. ઘણાઓને આદત પડી ગઈ છે. આ તો અલ્પકાળની શાંતિ થઈ ગઈ, મતલબ કે બાકી આખો દિવસ અશાંતિ રહેતી હતી. ચાલતા ફરતા બાપને યાદ નહીં કરશો તો પાપોનો બોજો કેવી રીતે ઉતરશે? અડધો કલ્પનો બોજ છે. આમાં જ મોટી મહેનત છે. પોતાને આત્મા સમજો અને બાપને યાદ કરો. ભલે બાબાને ઘણા બાળકો લખીને મોકલે છે, આટલો સમય યાદમાં રહ્યા, પરંતુ યાદ રહેતી નથી. ચાર્ટને સમજતા જ નથી. બાબા બેહદના બાપ છે, પતિત પાવન છે, તો ખુશીમાં રહેવું જોઈએ. એવું નહીં અમે તો શિવ બાબાના છીએ ને, એવા પણ ખૂબ છે. સમજે છે અમે તો બાબાના છીએ, પરંતુ યાદ બિલકુલ કરતા નથી. જો યાદ કરતા હોત તો પછી પહેલા નંબરમાં આવવા જોઈએ, પહેલા નંબરમાં જવા જોઈએ. કોઈને સમજાવવાની પણ ખૂબ સારી બુદ્ધિ જોઈએ. અમે તો ભારતની મહિમા કરીએ છીએ. નવી દુનિયામાં આદિ સનાતન દેવી દેવતાઓનું રાજ્ય હતું. અત્યારે છે જૂની દુનિયા, આયરન એજ. તે સુખધામ, આ દુઃખધામ. ભારત ગોલ્ડન એજ હતું તો આ દેવતાઓનું રાજ્ય હતું. કહે છે અમે કેવી રીતે સમજીએ કે આમનું રાજ્ય હતું? આ નોલેજ ખૂબ મોટી વન્ડરફુલ છે. જેની તકદીરમાં જે છે, જે જેટલો પુરુષાર્થ કરે છે તે જોવામાં તો આવે છે ને. તમારી એક્ટિવિટીથી તમે જાણો છો કે છે તો કળિયુગી પણ મનુષ્ય, તો સતયુગી પણ સતયુગી પણ મનુષ્ય. પછી એમની આગળ માથું જઈને કેમ ટેકવે છે? એમને સ્વર્ગના માલિક કહે છે ને. કોઈ મરે છે તો કહે છે ફલાણા સ્વર્ગવાસી થયા. આ પણ નથી સમજતા. આ સમય તો નરકવાસી બધા છે. જરૂર પુનર્જન્મ પણ અહીંયા જ લેશે. બાબા દરેકની ચલનથી જોતા રહે છે. બાબાને કેટલા સાધારણ રીતે બાબા કહે છે, કેટલા સાધારણ રીતે કેવી કેવી કેવા કેવા સાથે વાતો કરવી પડે છે, સંભાળ પણ કરવી પડે છે. બાબા કેટલું ક્લિયર કરીને સમજાવે છે, સમજે પણ છે તો પણ વાત મોટી ઠીક છે, છતાં પણ કારણ કે મોટા મોટા કાંટા બની જાય છે.
ઘણા લોકો સમજે પણ છે કે વાત તો ઠીક છે, છતાં પણ કેમ મોટા મોટા કાંટા બની જાય છે? એકબીજાને દુઃખ આપવાથી કાંટા બની જાય છે. આદત છોડતા જ નથી. અત્યારે બાગવાન બાપ ફૂલોના બગીચો લગાવે છે, કાંટાઓને ફૂલ બનાવતા રહે છે. એમનો ધંધો જ આ છે. જે પોતે જ કાંટા હશે તો ફૂલ કેવી રીતે બનાવશે? પ્રદર્શનીમાં પણ ખૂબ ખબરદારીથી કોઈને મોકલવાના હોય છે. સારા ગુણવાન બાળકો તે જે કાંટાઓને ફૂલ બનાવવાની સારી સેવા કરે છે. કોઈને પણ કાંટો નથી લગાવતા, અર્થાત કોઈને પણ દુઃખ નથી આપતા. ક્યારેય પણ એકબીજાની સાથે લડવાનું નથી. તમે બાળકો ખૂબ એક્યુરેટ સમજાવો છો. આમાં કોઈની ઇન્સલ્ટની તો વાત જ નથી. અત્યારે શિવ જયંતી પણ આવે છે. તમે પ્રદર્શની વધારે કરતા રહો. નાની નાની પ્રદર્શની પર પણ સમજાવી શકો છો. એક સેકન્ડમાં સ્વર્ગવાસી બનો અથવા પતિત ભ્રષ્ટાચારીથી પાવન શ્રેષ્ઠાચારી બનો. એક સેકન્ડમાં જીવન મુક્તિ પ્રાપ્ત કરો. જીવન મુક્તિનો પણ અર્થ સમજતા નથી. તમે પણ અત્યારે સમજો છો. બાપ દ્વારા બધાને મુક્તિ, જીવન મુક્તિ મળે છે, પરંતુ ડ્રામાને પણ જાણવાનું છે. બધા ધર્મ સ્વર્ગમાં નહીં આવશે. તે પછી પોતપોતાના સેક્શનમાં ચાલી જશે. પછી પોતપોતાના સમય પર આવીને સ્થાપના કરશે. ઝાડમાં કેટલું ક્લિયર છે. એક સદગુરુના સિવાય સદગતિ બીજા કોઈ બીજા કોઈની થઈ નથી શકતી. બાબા કહે છે, બાકી ભક્તિ શીખવાડવા વાળા તો અનેક ગુરુ છે. સદગતિના માટે મનુષ્ય ગુરુ હોઈ ન શકે, પરંતુ સમજાવવાનું પણ અકલ જોઈએ. આમાં બુદ્ધિથી કામ લેવાનું હોય છે. ડ્રામા કેવો ડ્રામાનો કેવો વન્ડરફુલ ખેલ છે. તમારે પણ તમારામાં પણ ખૂબ ઓછા છે જે આ નશામાં રહે છે. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપની રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે.
રાત્રિ ક્લાસ છે અઢાર ત્રણ અડસઠ. તમારે વાસ્તવમાં શાસ્ત્રો પર વાદ વિવાદ કરવાની કોઈ જરૂર નથી. મૂળ વાત છે જ યાદની અને સૃષ્ટિના આદિ મધ્ય અંતને સમજવાના છે. ચક્રવર્તી રાજા બનવાનું છે. આ ચક્રને જ માત્ર સમજવાનું છે. એનું જ ગાયન છે સેકન્ડમાં જીવન મુક્તિ. તમે બાળકોને વંડર લાગતું હશે કે અડધો કલ્પ ભક્તિ ચાલે છે, જ્ઞાન રીંચક નથી. જ્ઞાન છે જ બાપની પાસે, બાપ દ્વારા જ જાણે છે. આ બાપ કેટલા અનકોમન છે, એટલે કોટોમાં કોઈ નીકળે છે. તે ટીચર્સ એમ થોડી કહેશે. આ તો કહે છે હું પણ બાપ ટીચર ગુરુ છું, તો મનુષ્ય સાંભળીને વંડર ખાશે. ભારતને મધર કન્ટ્રી કહે છે, કારણ કે અંબાનું નામ ખૂબ બાલા છે, ખૂબ ફેમસ છે. અંબાના મેળા પણ ખૂબ લાગે છે. અંબા મીઠો અક્ષર છે. નાના બાળકોને પણ મા, નાના બાળકો પણ માને પ્યાર કરે છે ને, કારણ કે માં ખવડાવે છે, પીવરાવે છે, સંભાળે છે. હવે મમ્માના બાબા પણ તો જોઈએ ને. આ તો બાળ, બાબા કહે છે આ તો બાળકી છે, એડોપ્ટેડ છે, પતિ તો છે નહીં. એને તો કન્યાના રૂપમાં બતાવવામાં આવે છે, એના પતિ નથી બતાવવામાં આવતા. આ નવી વાત છે ને. પ્રજાપિતા બ્રહ્મા તો જરૂર એડોપ્ટ કરતા હશે. આ બધી વાતો બાપ જ આવીને તમને બાળકોને સમજાવે છે. અંબાનો કેટલો મેળો લાગે છે, પૂજા થાય છે, કારણ કે બાળકીએ ખૂબ સર્વિસ કરી છે. મમ્માએ જેટલાઓને ભણાવ્યા હશે એટલા બીજા કોઈ ભણાવી ન શકે. મમ્માનો નામાચાર ખૂબ છે, મેળો પણ ખૂબ મોટો લાગે છે. અત્યારે તમે બાળકો જાણો છો, બાપે જ આવીને રચનાના આદિ મધ્ય અંતનો આખું રહસ્ય તમને બાળકોને સમજાવ્યું છે. બાબા કહે છે તમને બાપના ઘરની ખબર પડી છે. બાપથી પણ લવ છે તો ઘરથી પણ લવ છે, બંને સાથે પ્યાર છે. આ જ્ઞાન તમને અત્યારે મળે છે. આ ભણતરથી કેટલી કમાઈ થાય છે, તો ખુશી હોવી જોઈએ ને.
અને તમે છો બિલકુલ સાધારણ, દુનિયાની ખબર નથી. દુનિયાને તો આ ખબર જ નથી કે બાપ આવીને આ જ્ઞાન સંભળાવી રહ્યા છે. બાપ જ આવીને બધી નવી નવી વાતો બાળકોને સંભળાવે છે. નવી દુનિયા બને છે બેહદની બેહદના ભણતરથી. જૂની દુનિયાથી વૈરાગ આવી જાય છે. તમારે તમને બાળકોને અંદરમાં જ્ઞાનની ખુશી રહે છે. બાપને અને ઘરને યાદ કરવાના છે. ઘરે તો બધાએ જવાનું જ છે. બાપ તો બધાને કહેશે ને, બાળકો, હું તમને મુક્તિ, જીવન મુક્તિનો વરસો વારસો આપવા આવ્યો છું, છતાં પણ ભૂલી કેમ જાઓ છો? હું તમારો બેહદનો બાપ છું, રાજયોગ શીખવાડવા આવ્યો છું, તો શું તમે શ્રીમત પર નહીં ચાલશો? છતાં પછી તો ખૂબ નુકસાન થઈ જશે. આ છે બેહદનું નુકસાન. બાપનો હાથ છોડ્યો તો કમાઈમાં નુકસાન થઈ જશે. અચ્છા, ગુડ નાઇટ, ઓમ શાંતિ. ધારણા માટે મુખ્ય સાર. પહેલું છે, એક બાપની યાદથી મોસ્ટ લવલી બનવાનું છે. ચાલતા ફરતા, કર્મ કરતા યાદમાં રહેવાની પ્રેક્ટિસ કરવાની છે. બાપની યાદ અને ખુશીમાં પ્રફુલ્લિત રહેવાનું છે. બીજું, કદમ કદમ ઈશ્વરીય ડાયરેક્શન પર ચાલી દરેક કાર્ય કરવાનું છે. પોતાની મગરૂરી એટલે કે દેહ અભિમાનનો નશો નથી બતાવવાનો. કોઈ પણ ઉલટું સુલટું કામ નથી કરવાનું, મૂંઝાવાનું નથી. આજનું વરદાન, સાધારણ કર્મ કરતા પણ ઊંચી સ્થિતિમાં સ્થિત રહેવા વાળા સદા ડબલ લાઇટ ભવ. જેમ બાપ સાધારણ તન લે છે, જેમ તમે બોલો છો તેમ જ બોલે છે, તેમ જ ચાલે છે, તો કર્મ ભલે સાધારણ છે પરંતુ સ્થિતિ ઊંચી રહે છે. એમ જ આ બાળકોની પણ સ્થિતિ હંમેશા ઊંચી હોય. ડબલ લાઇટ બની ઊંચી સ્થિતિમાં સ્થિત રહો. કોઈ પણ સાધારણ કર્મ કરો, હંમેશા સ્મૃતિ રહે કે કે અવતરિત થઈને, અવતાર બનીને શ્રેષ્ઠ કર્મ કરવા માટે આવ્યા છીએ, તો સાધારણ કર્મ અલૌકિક કર્મમાં બદલાઈ જશે. આજનું સ્લોગન છે, આત્મિક દ્રષ્ટિ વૃત્તિનો અભ્યાસ કરવા વાળા પવિત્રતાને સહજ ધારણ કરી શકે છે.
પોતાની શક્તિશાળી મનસા દ્વારા સકાશ આપવાની સેવા કરો. જેટલા સ્વયંને મનસા સેવામાં બિઝી રાખશો એટલું સહજ માયાજીત બની જશો. માત્ર પોતાના પ્રતિ ભાવુક નહીં બનો, પરંતુ બીજાઓને પણ શુભ ભાવના, શુભકામના દ્વારા પરિવર્તિત કરવાની સેવા કરો. ભાવના અને જ્ઞાન, સ્નેહ અને યોગ બંનેનું બેલેન્સ હોય. કલ્યાણકારી તો બન્યા છો, હવે બેહદ વિશ્વ કલ્યાણકારી બનો. ઓમ શાંતિ.